કુકાવાવના કોલડા ગામે 105 અષાઢી બીજ મહોત્સવની ઉજવણી, અંદાજિત 5000 ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના કોલડા ગામ ખાતે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજાની પૂજન વિધિ કરીને અષાઢી બીજની ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા. કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજાનું આરોહણ કરવામાં આવ્યું. જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે, જેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચઢાવવામાં આવે છે. નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી અહીં આવે છે. અહેવાલ રસિક વેગડા, lokarpan.